જય મોગલ જય મણીધર જય વડવાળી બાપ મોગલધામથી બાપુ એક આક્રોશ કરી રહ્યા છે આ એકવીસમી સદી છે તમે અંધશ્રદ્ધાની માથે જેને કહેવાય કે માજા મૂકી દીધી છે આવું તો છે ને જયારે અભણમાણ હતા ને એ નતું કરતું પણ તમે ભણેલ ગણેલ ઉઠી અને એકવીસમી સદી આ કોઈ નિર્દોષનો જીવ ચડાવી અને તમારે તમારા જીવ બચાવો આ કોઈ શાસ્ત્રમાં ના એક નંબરના ખોટીના છે પાખંડી છે અને મને અત્યારે ખબર પડી છે હું વિડીયો દઉં છું કચ્છનું કચ્છમાંથી માનતા લીધી છે કે મારા જો પગ દુખતા મટી જાય તો હું પશુ ચડાવીશ સમજી લેજો આ પશુ ચઢાવવાનું પાપ કેટલું લાગે છે અને એનો પગ મટી ગયો એ તો વિશ્વાસ હોય મટી જાય પણ એને દવાખાને જવાનું હોય એમાં પશુ ન ચડાવવાનો હોય પડોધરીમાં આ બનાવ ઘટના બની છે પાંચ ઘેટા બોકડા ઘેટા હતા એમાં બેની બલી ચડી ગઈ મોગલનો પંડ્યા છે અને મા મોગલ નો ખુબ ખૂબ જેને કારણે હાથ માથે છે કે પરશુરામ નો પરિવાર જો આવું કાર્ય કરતા રહ્યો હોય તો હું તો એમાં હું ભેળો આવી ગયો આ ફટ છે અમને બધા હિન્દુ ને ફટ છે અમારી જાતને કે આવી આવી અંધશ્રદ્ધા કેટલી તમે પેદા કરી દીધી જૈનભાઈ દુનિયા તો સાથ દેવો દે પણ વડવાળી મોગલના ચારણ તમને પૂરો પૂરો સાથ આપે આવા પાખોટીઓને આવા જાણકાર રાક્ષસનો પડદા ફાશ કરો અને એને ઓછામાં ઓછા દસ ધ પંદર પંદર વનાના પૂઠા દો અરે તમે ભમરાળો કૂકનો નિર્દોષનો જીવ લ્યો છે કોઈ પણ જીવ ચડાવવાનું શાસ્ત્રમાં ક્યાંય છે નહીં હોય તો મારી પાસે આવો અને આ તો રોજ રોયદાએ પણ દીકરા દે છે કોઈ ચમત્કાર નથી આ એક અંધશ્રદ્ધા છે કે તમે અંધશ્રદ્ધાને માટે એક ભેળવી દીધી છે તમે કે દેશને તમે બરબાદ કરી રહ્યા છો જીવ જુનાગઢ જાઓ કે જુંગલ માલ કોર ખબર પડે જીવતા હાવદ ને પકડો ખબર પડે તમને નિર્દોષની તમે બલિ ચડાવો છો ને આ વડવાળી તમને માફ નહીં કરે નરક ના અધિકાર થાવ છો જૈનભાઈ આને એવા હરખાઈને તમે જો ગામમાં ફેરવો અને ખરેખર છે

સરઘસ કાઢી અને પાખંડીના પેટનાવને જેલ ભેલી ના કરવાના છે જય મોગલ જય મણિધર જય વડવાલી